મિત્રો, આ શંખ છે. MAHABHARATની યુદ્ધભૂમિ ઉપર બધાએ એક સાથે શંખ વગાડીને યુદ્ધનો આરંભ કર્યો હતો. તો આજે આપણી સામે trump એ જે tariff લગાવ્યું છે, તો એ પરિસ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક યુદ્ધ જેવી જ છે. તો આજે આપણે આ વિદેશી વસ્તુના બહિષ્કારનો શંખ ફૂંકીએ તો જોઈએ કેટલી સેકન્ડ સુધી આ શંખ વાગી શકે છે. શંખ વગાડવો ખૂબ જ આસાન છે. અહીંયા જે હોલ છે એમાં તમારે બંને હોઠ આ રીતે ભીડીને વાઇબ્રેશન કરવાના, આ રીતે. અને આ જે વાઇબ્રેશન છે એ આની વચ્ચે સીલ થઈ જવા જોઈએ આ રીતે, કોઈ હવા લીક ના થવી જોઈએ, તો આરામથી આ શંખ વાગશે. તો તમને સૌને ફક્ત એક જ સવાલ છે કે swdeshi વસ્તુમાં છે દમ, તો શા માટે અપનાવીએ વિદેશી?